મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર બે બહુપદીઓ, એમાં મહત્વના અન્ય ઉદાહરણ, એનો બીજો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. એક્સ સ્ક્વેર માઇનસ એક્યાસી. તો સૌથી પહેલાં તો આપણે લખીશું પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ એક્યાસી. શૂન્ય શોધવાના છે, તો આપણે લખીશું પી ઓફ એક્સ ના શૂન્ય શોધવા માટે પી ઓફ એક્સ બરાબર ઝીરો લેતા, તો એક્સ સ્ક્વેર માઇનસ એક્યાસી બરાબર ઝીરો. તો માટે હવે અહીંયા એક્સ આખાનો વર્ગ એક્યાસી એટલે નવ આખાનો વર્ગ થાય, બરાબર ઝીરો. તો મિત્રો, કઈ ફોર્મ્યુલા બને છે? A square minus B square. તો a square minus b square formula કઈ છે? A minus B, A plus B. તો માટે એક્સ માઇનસ નવ, એક્સ પ્લસ નવ બરાબર ઝીરો. તો માટે એક્સ માઇનસ નવ બરાબર ઝીરો અથવા એક્સ પ્લસ નવ બરાબર ઝીરો. નવ માઇનસમાં છે તો શેમાં જશે? પ્લસમાં. નવ પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં. તો માટે એક્સ બરાબર નવ અથવા એક્સ બરાબર માઇનસ નવ. તો લખીશું કે આમ, શું લખીશું? આમ આપેલ બહુપદીઓના શૂન્યો નવ અને માઇનસ નવ છે. હવે શું કીધું છે કે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો આપણે શું શોધવાનું? શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. તો લખીશું કે હવે શૂન્યનો સરવાળો બરાબર સૂત્ર શું છે? Alpha plus beta. તો કયું આલ્ફા અને કયું બીટા? તો પહેલું છે આલ્ફા છે, બીજું છે બીટા છે. Alpha plus beta. Alpha plus beta બરાબર સૂત્ર શું છે? માઇનસ બી અપોન એ. આ માઇનસ સૂત્ર આવે છે. બી ઝીરો, કેમ કે બી આપેલ જ નથી. એ એક્સ પરના સહગુણક એક. આ માઇનસ સૂત્રના હવે વચ્ચે જે પદ હશે એ શેનું હશે? એક્સ નું જ હશે. ચલો, તો માઇનસ એક્સ નો સહગુણક એક જોડે શું છે? એક્સ સ્ક્વેર, તો એક્સ સ્ક્વેરનો સહગુણક અને શૂન્યનો ગુણાકાર આલ્ફા બીટા માઇનસ એક્યાસી. આલ્ફા બીટા બરાબર સૂત્ર શું છે? C upon A. C minus એક્યાસી, એ બરાબર એક. હવે માઇનસ એક્યાસી એ શું છે? અચળ પદ. તો મિત્રો, હું આટલું ભૂસી કાઢું છું, આના પછીનું સ્ટેપ હું અહીં લખું છું, તો સ્ક્રીનશોટ પાડી લેજો. તો આના પછી સ્ટેપ હું અહીંયા લખું છું. માઇનસ એક્યાસી શું છે? અચળ પદ. શું છે? અચળ પદ. એક એ શું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક. શું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી નવા વિડીયો સાથે મળીશું.